બેઠા સોનાના દાગીનાને ચમકાવા આપવાની જો તમને કોઈ લાલચ આપતું હોય તો તેનાથી ચેતીને રહેજો. ક્યાંક આવા ધુતારા ઉપર ખાસ વિશ્વાસ ના કરતા. વાત કરીએ આવા ઠગબાજો દાગીનાને ચમકાવ્યાના બદલે દાગીના પર હાથ ફેરો કરી ફરાર પણ થઈ શકે છે. વલસાડ જિલ્લા પોલીસે દાગીના ચમકાવી આપવાની લાલચ આપી છેતરપિંડી કરતી બે ગેંગોને દબોચી લીધી છે. મૂળ બિહારના ઈસમોની આ ગેંગ આખરે પોલીસના પાંજરે પુરાઈ છે. રાજ્યના છેવાડે આવેલા વલસાડ જિલ્લામાં છેલ્લા કેટલાક સમયથી ગ્રામ્ય વિસ્તારોમાં લોકોને ભોળવી અને સોનાના દાગીના ચમકાવી આપવાની ખાસ લાલચ આપી હતી. છેતરપિંડી કરતી એક ગેંગ છે તે સક્રિય થઈ હતી. અંતરિયાળ વિસ્તારોમાં લોકોને ઘરે જઈ અને ભોળા લોકોને તેમના ઘરે બેઠા સોનાના દાગીના ચમકાવી આપવાની ખાસ લાલચ આપી હતી. આ દાગીનાને ચમકાવવાને બદલે ખાસ તે દાગીના પર હાથ ફેરો કરતા હતા અને છૂમંતર થઈ રહ્યા હતા. આ ગેંગના જે કારનામાઓ છે તે પોલીસ સ્ટેશન સુધી પણ પહોંચ્યા હતા અને આથી વલસાડ જિલ્લા પોલીસ એલર્ટ થઈ હતી. અને આની ખાસ વાત કરીએ, ચાલી રહેલા ગણેશ મહોત્સવ દરમિયાન પોલીસની ટીમ વિવિધ ગામોમાં જઈ પંડાલોમાં લોકોના દાગીના ચમકાવી આપતી આ ગેંગ છે તેની બે ગેંગની ધરપકડ કરી છે.
છેલ્લા ઘણા સમયથી વલસાડ જિલ્લાની અંદર અલગ અલગ ગામડાઓના ગરીબ લોકોને ટાર્ગેટ કરીને, જે મહિલાઓ છે એને ટાર્ગેટ કરીને એમના ઘરમાં જે સોના ચાંદીના દાગીના છે એને સાફ કરી આપવાના, એને ચમકાવી આપવાના, એને રિપેર કરવાના બહાને છેતરપિંડી કરીને સોનાના દાગીના લઈને ભાગી જવાની પ્રવૃત્તિઓ ઘણી બધી ધ્યાને આવેલી હતી. અને એ અટકાવવા માટે જે ગણેશ ચતુર્થીના તહેવાર દરમિયાન અલગ અલગ વિસ્તારોમાં અમારી ડુંગરી પોલીસ સ્ટેશનની ટીમો ગયેલી હતી. દરેકે દરેક પોલીસ સ્ટેશનમાં જિલ્લામાં સરપંચોના અલગ અલગ વોટ્સઅપ ગ્રુપ પણ બનાવવામાં આવ્યા છે અને એ ગ્રુપ મારફતે થાણા અધિકારી દ્વારા જે પણ ક્રાઇમને લગતી, પ્રિવેન્શનને લગતી, ડિટેક્શનને લગતી માહિતી છે સરપંચોને આપવામાં આવે છે. અલગ અલગ બે ગામડાઓમાંથી આવી બે ગેંગ મળીને કુલ ચાર માણસોને પકડી પાડવામાં મોટી સફળતા મળી છે ડુંગરી પોલીસ સ્ટેશનને. એમાં જે આરોપીઓ પકડાયા છે તમામે તમામ આરોપીઓ બિહાર રાજ્યના છે. એમાંથી જે પહેલાં બે આરોપી પકડાયા, મોહમ્મદ કલામ મોહમ્મદ ગુલ્લી રાઈન અને મોહમ્મદ બાબર મોહમ્મદ મજનુ રાઈન, આ બંને આરોપીઓ ભાડાના મકાનમાં ગણદેવી નવસારીમાં રહે છે, પણ ઓરિજિનલી બિહારના છે. તેરમી સપ્ટેમ્બરે દાંડીના ગામમાંથી જે છેતરપિંડી કરવા આવેલા પકડાયેલા આરોપી છે એ નીતેશ કુમાર ઠાકુર અને અલાઉદ્દીન કમરુદ્દીન સૈયદ છે. એ નડિયાદમાં ભાડાના મકાનમાં સંતરામપુરમાં રહે છે અને ઓરિજિનલી બિહારના છે. એટલે ખૂબ સારી સફળતા છેતરપિંડીના કે બીજા અન્ય કોઈ લૂંટના કે ચોરીના ગુનાને અંજામ આપે એ પહેલાં આ ચાર આરોપીને પકડી પાડવામાં સફળતા ડુંગરી પોલીસ સ્ટેશનને મળી છે. અને આ સફળતાનો શ્રેય અમારા ગામડાના તમામ એક્ટિવ લોકોને, અમારા સરપંચોને જાય છે, જે લોકોએ ગામડે ગામ દરેક લોકોને આવા ચીટર, આવા છેતરપિંડી કરનારા ઈસમોથી દૂર રહેવાની તાત્કાલિક પોલીસને જાણ કરવા માટે લોકોને અપીલ કરી છે.
ચાવે.